આજે આપણે વરસાદના પાણીનું લાઈવ પીએચ અને ટીડીએસ ચેક કરીશું, જેથી કરીને આપણી ઘરે જે વરસાદનું પાણી સ્ટોર કરીને પીતા હોય તો કેવા પ્રકારનું પાણી છે જેની માહિતી મળે. આ પીએચના ડ્રોપ તમને ઓનલાઈન પણ મળી શકે છે અને મેડિકલ સ્ટોરમાં પણ મળે. આપણે પીએચના ડ્રોપ નાખીશું. આ પીએચના ડ્રોપ નાખી અને ચેક કરીએ તો આનો કલર એસિડિકની સાથે મેચ થાય છે, જે આ સ્કેલિંગમાં આપણે જોઈ શકીએ છીએ. તો વરસાદનું પાણી જ્યારે આપણે ભરતા હોય તો તમે આ તમારી ઘરે પણ આ રીતે ચેક કરી શકો, આ એસિડિક થયું છે. હવે આપણા ઘરે જે ટાંકાની અંદર કેમિકલ નાખેલું હોય, ચૂનો નાખતા હોય, તેને મિનરલ એડ થઈને અલ્કલાઇન બનતું હોય છે. બાકી વરસાદનું તો એસિડિક જ હોય છે. આ ઓઆરપીના ડ્રોપ નાખેલા છે, તો ઓઆરપી માઇનસ નથી બતાવતું. આના અંદર મિનરલ એડ થાય તો કદાચ પિંક થઈ શકે. અને હવે આપણે ટીડીએસ ચેક કરીએ કે ટીડીએસ ચેક કરવાથી ખબર પડે. આમાં માત્ર 11 ટીડીએસ પાણી બતાવે છે, જેથી કરીને એકદમ ડિસ્ટિલ વોટર કહી શકાય. તો તમારે પાણી રિગાર્ડિંગ કાંઈ પણ વધારે માહિતી જોતી હોય તો અમે છીએ વોટર કન્સલ્ટન્ટ, તો તમે અમારો સંપર્ક કરી શકો છો. ખૂબ ખૂબ આભાર.